હે બા, માર બાપુ ક્યાં ગયા હે?
એ જુગાર રમતો છે, ઘરમાં કાંઈ વધવા નથી દીધું, હમણે હારીને આવશે.
હું તને શું કહું બેન, થોડાક પૈસા દે મને.
એ પૈસા નથી હતા એટલે તમે જુગારમાં હારી ગયા.
પણ ભલે જુગારમાં હારી ગયો, હમણાં પછી જીતીને તને પાછા દઈશ. મેં તને કીધું તું મને પૈસા દે.
પણ અહીંયા હોવા તો જોઈ ને.
તો આવડો હાર કાઢ દે હાલ મને.
આ હાર નહીં દો, આ હાર તો મને મારા બાપાએ કરાવી દીધો.
ભલે તાર બાપાએ હાર કરાવી દીધો, મેં તને કીધું ને હાર દે મને.
હું નહીં દઉં, તમે આ હારે હારીને આવશો.
હજે તને કહું છું હાર દઈ દે મને.
નથી દેવો.
નથી દેવો?
ના.
આ બાપા મોજો, આ બાપા મોજો, બા.
આ આ તો મારી બાયડી મરી ગઈ, હવે હું શું કરીશ? સાનો મત, ગામમાં કોઈને વાત કરતો ને કે તારી માને હુમલો આવી ગયો એમ જ કહેવાનું ગામમાં તને. હો આમ હાલ મારી હારે. એ ગામના થોડો થોડો એકદમ, એ ગામના થોડો થોડો, એ મારી વાવને હુમલો આવી ગયો છે એકદમ થોડો ગામના, એ થોડો થોડો, એ ગામના વાય આવો એકદમ.
એટલે હે બાબલા, શું રાયડું નાખે? શું થયું? હે
તે રાડ્યું જ નાખું ને, મારી વાવને હુમલો આવી ગયો છે.
હે નો હોય, ક્યાં છે?
હા
હાલ બતાય.
એ હાલો બતાવો, મારા ઘીરે છે.
હાલો હાલો હાલો, ઉતાવળ રાખો.
જોવો તમે જોવો,
એટલે હા નહીં, નાની વહુને ખાસું કા હુમલો આવી ગયો હે. તમારો બાપ આ તો મરી ગઈ છે, હવે તો આનું હાવ પૂરું થઈ ગયેલું છે, હવે શું કરવું?
એ આ થવાનું તે થઈ ગયું. હવે એક કામ કરો, લાકડા ભેગા કરી અને હળગાવી દ્યો.
એ મેઘા બાપા, એમ નો હરગાવાય, આનું પોસ્ટમોર્ટમ કરવું પડે.
ચાલો હળગાવી દેવી.
ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરું, બરોબર ને?
બરોબર છે.
એમાં સાહેબને ફોન ન કરવાનો હોય કોઈ દી.
તારો બાપ ફોન કરવો પડે બાબલા, આનું પોસ્ટમોર્ટમ કરવું પડે. હલો હા સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું, તમે ગાય અમારા ગામમાં આવો. આ એક ભાઈને હુમલો આવી ગયો, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. આવો આવો. એ હા સાહેબ આવે છે. બટા સાનો રે સાનો રે, હવે થવા નતું એ થઈ ગયું. તારી માં તો મરી ગઈ છે બિચારી. હે.
હાલો કમિશનર સાહેબ, ત્યાં ફતેપુરમાં એક ભાઈને હુમલો આવ્યો છે ને, તે અમે જ આવી છે હો. હા તે વાંધો ના, હાલો જાવજો ગયો કા.
એ સવિતા, હવે તું ઊભી થા.
એ બાબલા, હવે એ ઊભી નહીં થાય, હિંમત રાખો, તાવાનું તું થઈ ગયું, હમણાં સાહેબ આવશે. હવે જલ્દી સાહેબ આવે તો સારું.
ભાઈ આગળ તો બધા.
જો આ સાહેબ આયા, આવો આવો સાહેબ.
હા ભાઈને હુમલો આવ્યો.
હા સાહેબ, આ ભાઈ ને આવ્યો.
શું સરપંચ થવાનો તો એ થઈ જ ગયો. હવે જમાદાર ફોટા ફોટા પાડી લ્યો, હાલો બસ મોટામાં મોકલી દો. અત્યારે હાલતા હુમલા આવી જાય
સાચી વાત છે સાહેબ, ગરમી કેવી પડે હે
તો પછી.
સાહેબ, આ બેને હુમલો ન થયેલો.
હે તો
આ બેને કોકે ગરકી દબીને મારેલી છે, એના ઘરે નખના નિશાન છે.
હે
હા
એટલે હા નહીં, અ સરપંચ આને હુમલો ન થયો, આના ઘરે નખના નિશાન છે, આને કોકે મારી નાખી ઘર કીધું બેબીન. કોને મારી?
સાહેબ? શી ખબર કોને મારી?
મને શું ખબર? અને ઘરના માણસ કોણ છે?
સાહેબ જોવો ને, આ રહ્યો ને એ આનો ઘરવાળો છે અને આ રહ્યો ઈ બેનો છોકરો છે.
એ તમારા ગામમાં કોઈ દુશ્મની હતી?
ના સાહેબ, અમારે કોઈ હારે દુશ્મની નથી ગામમાં.
આમાંથી કોઈ એના મારી ને હા શું બોલી જાજો, પછી હાથમાં આવે ને તો મારી મારી પાડી દઈશ.
ના સાહેબ. ના સાહેબ. ના.
મારા દીકરા મારા આમ કોઈ નહીં માને. જમાદાર આટલામાં સબૂત ગોતો, આને જેને મારી છે ને એ આટલામાં ચોક સબૂત મૂકીને તો જુદી છે. સબૂત ગોતો. આ બાજુ કેવો સરપંચ તમે?
સાહેબ, આ છોકરો બી ગયો એવું લાગે.
આ છોકરો છે ને બટા આ બાજુ તો
હા
એ સાહેબ, એની માં મરી ગઈ ને એટલે રોવે છે.
તમે શાન માના રહ્યો ઘડી. બટા તું આ બાજુ. આ તારા બાન કોને માર્યા તને ખબર છે?
હા સાહેબ.
તો કે કોને માર્યા?
સાહેબ, હાથમ આઠમ હાલે છે ને તે મારા બાપુ રોજ જુગાર રમવા જાય, ત્યાં તો પૈસા હારી જાય છે ને ત્યાં અમારે ઘેર આવ્યા છે. તે પછી મારા બાન કે હાલ લે, તે મારા બાઈનું આપ્યું ને તે ઘરે કીધું ભાઈ મારી નાખ્યા.
તારી જાતના આ બાજુ તો આ તારી વહુને તે જ મારી છે. હે તારી જાતના રે તું. મારા જાનો પેલા છોકરાને શું કે છોકરો બે ગયો છે, માં મરી ગયા એટલે શું કામ મારી ગયા?
એ કહું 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 સાહેબ, મારે જુગાર રમવા જવું હતું ને, મેં મારી બાયડીને કીધું, મેં કીધું પૈસા દે, તા કે પૈસા પૈસા નહીં. તો મેં કીધું આ તારો હાર રહ્યો એ કાઢી દે, કે હાર નહીં કાઢી દે. ત્યાર સાહેબ આમ ખેંચવા ગયો ને તો જરીક હાર આવી દે ગયો ને તો એમાં મરી ગઈ સાહેબ. એમાં મારો શું વાંક?
તારી જાતના તારા રોકો જુગાર્યો તો આખી દુનિયા મેં ક્યાંય નો જોયો. રામીના હજી બાયડીને મારી નાખી. હાલ હાલતી નો થા જેલમાં. હાલ તને તો છે ને આજીવન ન છોડો. હાલ.
સાહેબ, એને ફાંસી દઈ દીજો, ફાંસી. કાંઈ નહીં, મહણિયા એ એના હગા છોકરાને અનાથ કરી નાખ્યો બોલો, અને એની હગી બહેને મારી નાખી. એવા પાપીને તો આ દુનિયામાં જલમ જ ન લેવાય. બટા સાનો રહી જા, સાનો રહી જાવ, થવાના તું થઈ ગયું.